ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા vlog જોવો છો એટલે મજામાં જશો. શરદી આવી ગઈ છે ભાઈ, આપણે સ્વેટર ઠઠાઈ લીધું છે, જેમ કે આજે ટાઢ બહુ પડી અને બધા જાગી ગયા છે. હું એ જાગી ગયો છું ને હું કંઈક હા ગાડી ગરમ કરવા માટે આવ્યો, કેમ કે વધારે પડી રાખીએ ને તો ગરમ થઈ જાય ને અંદર ઉંદેડા પે. તો જો આ માહલું ઉઠી ગયું છે, વહેલા વહેલા જાગી ગયું છે. શું છે? લડવું હે? લડવું હે? લા, આ તો મારું હ, મારું હે, હાલ દે મન પાછું.
જા અહીંયા ઘરમાં ચોકલેટ પડી લેતા જા.
હાડો ચોકલેટ લેવા જવું. હું ચોકલેટ લઈને આવતો રહું ને, તું આવી ઊભી રે, હું લેતા આવું. <laughs> મારી એ પેલા દોડી આ રીતા મમ્મી આ રીતો. ગાઈસ, તો જો હવાર હવારમાં રોજ મારી મમ્મી હે ને લેબુ લઈ આવે, બે ત્રણ લેબુ બનાવીને મસ્ત જાળી અને પી જવાના. નહીં શું થાય લેબુથી? હે, ચરબી ગળે. મારા મમ્મીને એવું કે ચરબી ગળી જાય, એમ કે જે જાડા થઈ ગયા હોય ને તો રોજ આર્યું લેબુ પીએ ને તો થોડા ઓના જેવા ખોરા થઈ જઈએ, હે ને? જો હો વિમાન જશે ને ચાંદાની, અરે સૂરજની અંદર ચાંદો ક્યાં યાદ આવે યાર, હે ને? નીચે થઈ ગયું થોડું. જો માહી તો દોડીને આવી ગઈ. શું હે? બૂટ કને લાયા? બૂટ કોણ લાવ્યું? બોલજી બોલજી, તને બોલતા નહીં આવડતું ને? બોલજી, હું બોલાવું. પપ્પા કે પપ્પા, પાપા, મમ્મી કે મમ્મી. એ મોઢામાંથી કાઢ દે. મમ્મી કેજી. એ છોકરી, હા મમ્મા. અને દાદા કે દાદા, દાદી કેજી. બધા દિખા દિખા, ऐसे દિખા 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 દિખા. લા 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 લા, પકડો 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 પકડો. ફોફો લઈને દોડી. ઓકે ગાઈસ, તો હર હરમાં આપણે આવી ગયા છીએ ઓફિસની અંદર, એટલે ટેરેસ ઉપર આવી ગયો હું. અને આજે 2 દિવસની અંદર આપણે મસ્ત કંઈક નવું એડ કર્યું છે ઓફિસમાં, તો એ તમને બતાવવું હોય ને એટલે જ હું અહીંયા vlog બનાવું, બાકી બનાવતો નહીં, તમને ખબર જ હશે. તો ચલો બતાવી દઈએ શું શું નવું એડ કર્યું છે. તો ભાઈ પહેલાં તો જોઈ લો તમે, આ ગુલાબ એડ કર્યા છે, કેટલા મસ્ત આવ્યા છે અને એની સ્મેલ આવે કોઈ ગજબની ભાઈ. પછી એક આ બાજુ ગુલાબ છે, આ બધા રોપા, આ જે ફૂલવાળા, આ બધા નવા નવા અમે લાયા જ છીએ. આ જુઓ જાસૂદ વ્હાઈટ કલરના, બીજું આ ઘણા બધા એમ કે આ જુઓ ભરી નાખ્યું છે, એમ કે થોડું થોડું આમ બળી ગયું હતું ને એટલે વિચાર આવ્યો આ પીળું જાસૂદ છે. એવા તો ઘણા બધા. એક આ અને શું કહેવાય, બારે માસ, બારે માસ આના ફૂલ આવે એટલે આને બારમાસી કહેવાય. મારે બારમાસી નહીં હોય, એનું નામ બારમાસી છે. પછી એક આ છે વિદ્યા, આ આને આમ તો મોરપંખ કહેવાય, પણ આપણે આમ દેશી ભાષામાં વિદ્યા કહીએ છીએ.
એવું એમ કે ઘણું બધું એડ કર્યું છે ઓફિસની અંદર. હવે જોઈએ કેટલો ટાઈમ ચાલે, કેમ કે કુંડાની અંદર બહુ રોપા ચાલતા નહીં.
The next day.
Just જો આટલો તડકો થયો ને હું જાગ્યો. રવિવારના દિવસે તો રહેવાનું ને. અમારે માહી બેન જો બાલ બાલ બધા ફેદી નાખ્યા હે. એ ચમ આવી ભૂત જેવી થઈ ગઈ હે? લે, ઊભી થઈ જા, ઊભી થઈ. ના મજા આવી? હે, ના મજા આવી? શું તું હોય શિખર? એને જાવું છે ઈએ. ગાઈસ, તો જસ્ટ હું હે ને અહીંયા આવ્યો તો ગાડી લઈને ઓટો મારવા માટે, કેમ કે હું શીખું રહ્યો થોડી થોડી, બ્લોગની અંદર લેતો નહીં, બાકી રોજ હું ઓટા તો મારું જ છું. તે મારો ભાઈ મારી જોડે કોઈ દાડો vlog બનાવવા ના આવે ને આજ આવી ગયો તો હડમ ધડ મન કે મારો ફોટા જ પાડ લે, ફોટા વગર તો મેળ ના આવે કે. ઓય ભરે એક ઓય ફોટો પાડી દો. ઓકે ગાઈસ, તો અમે હે ને ઓટો મારીને આયા ના, જો દોડમ દોડ આવ્યો, દોડમ દોડ. શું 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 ચોથી ચાણે શું કરવા પણ?
મને આખો દે ગાડી. તું પેલી સાઈડ જતો, તું પેલી સાઈડ જતો.
તો બપોર થઈ ગઈ છે અને અમે એક જમવાનું બમવાનું જમી લીધું છે અને ગોપાલભાઈ હવે જાગ્યા જ છે અને જાગવાનો ટાઈમ જ બપોરનો છે. અને અમારે હવે ગાડીને થોડી એસેસરીઝ કરાવવા માટે જવાનું છે ગાંધીનગર, તો ચલો જઈએ હું ને મારા પપ્પા બે. મને હાલ પાકી આવડતી નહીં ને કે એકલો લઈને નીકળી જાઉં. જો એસેસરીઝમાં તો એક તો પહેલાં આનું કરાવવાનું, ટાયર જોઈએ નવા નખાઈ દઈએ. ગાઈસ, તો આપણે ઘરે આવી ગયા છીએ અને જો ટાયર નવા નખાઈ દીધા, બતાવી દઈએ, એકદમ નવા પેટી માહલું ફરી રહ્યું છે સેન્ટના. અને આ ગ્લાસ ના મળ્યો અમને, આજે મંગાવ્યો, હવે કાલે આવશે. મંગાવ્યો તો પહેલાં તો પેલી બાટલો આલ્યો, આ બાટલો ના આવ્યો. હવે આ લે ઓટો મારી આય.
ખોશી ખાલી.
હે
જતી રહે.
તો હવે મારે ને ગોપાલ, ગોપાલ જલ્દી હેડ ને, શું હળવે હળવે આવે હેરો, નીકળ ઝટ ઝટી નીકળે નહીં, ચોક જવાનું હોય ને એટલે. અને ચોક એનું કામ હોય એટલે દોડીને આવે, હા એ ના ખાવા દે. જવું જ છે, કટ્ટું મૂકવા જવાનું.
આર્યું કટું. ઓકે ગાઈસ, તો પાછળ ટ્રાફિક દેખાતું હશે ને, આ ગોપાલીઓ થકતો નહીં આવી ટ્રાફિકમાં, બોલો.
મેં કર્યું?
તો હાલેલ કરાઈ રહ્યો ને તાણ. એ અલ્યા પડશે આ તો સિરિયસલી યાર, આ માણસ તો ને કઈ વાતથી સિરિયસ જ નહીં અને બધું મજાકમાં જ જાય. હોય તો ટ્રાફિક છે ને આ રોડ ઉપર એ જુઓ. તો કટ્ટું મૂકીને આવી ગયા છીએ અને ઘરે જુઓ કઈ કસલા થાય છે, મેગીના કસલા. હું વઘારતી અનાજ ના વઘારી, મને વઘારેલી ભાવા માંડી ને એટલે હવે આવી બનાવવા માંડી.
મને ઈચ્છા થાય એમ બને.
તને ઈચ્છા થાય તો મારી ઈચ્છા ના હોય
એ તો કહેવું પડે.
તો એ તો તારે મને કહેવું પડે, હું આવી રીતની બનાવવાની, હું આવી રીતની બનાવવાની વાત કરે હતી.
હાલ દઉં તમે.
આ કને ખાધી અલીતા શું? ના ના, દે દે, થોડીક જ ખાવી છે. શું નક્કી આ તો ભાવે કે ના એ ભાવે. ફોજ પડી ગઈ છે ને ફટોફટ હું નીકળી ગયો છું ગેટ બાજુ ને તમે જોઈ લો ટ્રાફિક, પેપુડા વાળા પેપુડા બંધ કરવાની મેલતા ખતરનાક. અને ये सब लड़के देख, ये सब लड़के लेके देखो, ये सब करने के आते हो यहाँ पे, ये सब करने के लिए आते हो यहाँ पे। हमारे मम्मी पापा सब जानते हैं। तू बेबी पहले जा, तू बेबी पहले जा। ए आउट आउट आउट। तू बेबी पहले जा, तू बेबी पहले जा। ये सब करने के लिए आते हैं लड़के लोग।
ગાધું સફરજન લઈને આવી ગયો હવાર હવારમાં.
હવા રે એ હવા રે જોજે, અને દેખાતું જ નહીં.
અલે હમી હોજે.
આ જો આમ લાલ ઘોડ દેખાય, લાલ સોલ દેખાય, અંદર કોઈ દેખાતું નહીં. બોલિંગ તું બેબી પહેલે જા, મને દડો ના છોડતો મોઢા ઉપર. એ લઈને નાહી ગયો આ તો. પેલા જ મેં બોલ આમ બેટ હાથમાં પકડ્યું ને દડો આવ્યો ને પેલા જ દડે પાઈ ગયું બેટ. ગોપાલિયાનું બેટ છે, જોઈએ હવે એક હાથે ટ્રાય કરું. આજ પદી જવાનો હે ગોપાલિયા, ચમકે અલે આ દોડું દોડું ના મેળ આવ્યો. ગાઈસ, ફોજ પડી ગઈ છે અને તમે જુઓ યાર, હું તો આ બસ આજ જોઉં કોને કોને અડે એમ. એક બીજું અથડાતો જ હોય એટલે મને જોઈને મજા આવે. જો ખાલી છે અહીંયા સુધી છે ને ટ્રાફિક, મહિનો આવું ને આવું રહે મહિનો.